કે આપણે સારું કામ કરવું, સાચું કામ કરવું, એમાં કદાચ કોઈ આક્ષેપ કરીને પૂરી પડી દે તો જેલમાં રહેવું. ભગવાન કૃષ્ણ જેલમાં જઈને એના મા બાપ જેલમાં રહ્યા હતા. અમારો સુપ્રીમો યાદવોનો લાલુ આજે છેલ્લા શ્વાસ જેલમાં જ રહી છે, છતાં એના સામે અમે લડશું લડશું, સરકાર કાઢીને જ રહેશું, એમાં કોઈ ચિંતા નહીં. ઈડી હોય કે સીડી હોય કે ફીડી હોય, કોઈ ફેર ના પડે.
હવે એક બે પ્રશ્ન મારા છે સમજવા માટે. આમ આદમી પાર્ટી સાથેનું જે ગઠબંધન છે એ આમાં તમને તમારા પક્ષને કેટલું ઉપયોગી થશે? બે મિનિટમાં જાણવું હતું.
સ્વાભાવિક રીતે કે જ્યારે જ્યારે સત્તાધીશોને ઇતિહાસમાં પણ છે કે ડર લાગે, સતયુગ હતો ત્યારે આકાશવાણી થતી કે દેવકીનો આઠમું સંતાન તમારું કાળ રહેશે, એટલે એમ જેલમાં નાખી દેતા.
હમ હા હમ
ગઠબંધનની વાત ચાલુ થઈ, મલિક ગવર્નર હતા, એમણે વાત કરી કે પુલવામા છે એ પણ ડુપ્લિકેટ હુમલો હતો અને એના નામે સરકાર બનાવી, એમ મલિક ખુલ્લું કહે છે.
હમ
એ બધું ધ્યાનમાં રાખીને દેશના વિપક્ષના બધા જ ગઠબંધનોને એમ થયું કે ના, આ અન્યાયી સરકારને આપણે હટાવવી જોઈએ. અને એ વખતે આપ પાર્ટી પણ જ્યારે જોડાણી ત્યારે મેં એક આપ પાર્ટીના નેતાને હારે ચર્ચા કરી કે કેજરીવાલ સાહેબ છે ને એ ક્યાંક તો ભાજપને સપોર્ટ કરે ને ક્યાંક જેલમાં જાય. મને કે હીરાભાઈ આ વખતે રૂપ અલગ છે, જેલમાં જશે. હકીકતે લોકશાહીમાં ક્યારેય ન બને એવું ચાલુ ચૂંટણીએ ચાલુ ચીફ મિનિસ્ટર અને એમને સીધો જેલમાં નાખી દી. અને એક ઈડીની નોટિસ એક બે ને ત્રણ હોય, યા તો એને ફાઇલ કરવામાં આવે યા તો એને જેલમાં પૂરવામાં આવે.
હમ
પણ એમને વારંવાર સમજાવતા હતા, જેને એમ કહેવાય ને કે એમની હારે નેગોશિએશન કરતા હતા કે કોઈ પણ રીતે તમે વળો, ન વળ્યા તો નવ નોટિસ એ આજ સુધીનો રેકોર્ડ છે.
હમ હા
અને ગઠબંધન છે એટલું મજબૂત રીતે ચાલે છે કે જો ગયા વખતે આમ આદમી પાર્ટી ન હોત તો મારા જેવા ઘણા મિત્રો લગભગ સરકાર બનાવી લેત ક્યાં સુધી.
હમ હમ
આ તો ભાઈઓ ભાગે ક્યાંક વાંધો પડ્યો એમ લાગ્યું એમને, અને એમના લીધે અમને નુકસાન થયું. હવે ગઠબંધન થયું તો આમ પણ રાવણના વખતે વિભીષણ હોય, હિરણ્યકશિપના ત્યાં પ્રહલાદ હોય, એમ અસંખ્ય મિત્રો ભાજપના છે એ પણ નથી ત્રાસી ગયા છે એમની વાતમાં.
હમ હમ
એટલે ગઠબંધન છે તો ભારે મજબૂતીનું કામ કરશે અને ગઠબંધન તાકાતથી હાલે. આ સીટમાં ગઠબંધનના મતો ગણી લ્યો એટલે તમે હારા મતથી જીતો છો.
હા એટલે
એ એ એ એના ડરને કારણે પેલો પેલાને, કારણ કે એક લોકવાણી થઈ હતી, લોકવાણી પહેલાં આકાશવાણી થતી, હવે લોકવાણી થઈ, લોકવાણી થઈ ગઈ કે આ બધા ભેગા થઈ ગયા તો આપણો આપણે હારી જાવ, કાળ છે આપણો, અને એટલે એને જેલમાં પૂરવામાં આવ્યા હતા.
હમ હા હા હવે લોકો હા
અને ગઠબંધન મજબૂત છે ને મજબૂત રહેશે.
હમ અને વચ્ચે આ તમે વાત કરી ને ઈડી, હમણાં કે ઈડી રૂપી મિસાઇલનો ખૂબ ડર છે લોકોમાં. ગામડામાં ડિબેટ કરવા જઈએ દુકાનો બજારમાં કયો પક્ષ ગમે, આ તો લોકો ખૂબ ડરે છે. નોર્મલ બિઝનેસમેન હોય ને, નોર્મલ દુકાનદાર, એ પણ ઈડીથી ડરે છે. આ ઈડી નામની એવી તે કઈ મિસાઇલ છે મને સમજાતું નથી. હા, ઈડીનો તમને ડર લાગે કે નહીં?
<laughs> અરે રામના યુગમાં જોઉં ને તો રાવણ આ જ કરતો હતો, મહાભારતમાં જોઉં તો કચ આ જ કરતો હતો. અરે યાર, એ ઈડી કે સીડી. હવે એક લાલુની એક વાત કરી દઉં. લાલુને ખબર, લાલુને વારંવાર એના દીકરાને ચીફ મિનિસ્ટર કરવાનું કે એને કેન્દ્રમાં પ્રધાન લેવાનું કે, એને ખબર છે કે મારો છેલ્લો શ્વાસ છે ને એ જેલમાં લેવો પડશે.
હમ
અને અમને આનંદ છે કે અમારો કૃષ્ણ જેલમાં જન્મ્યો હતો, લઈ લઈને જાય તો જેલમાં કે બીજે કે એટલે કાલે પૂરી દે ને કે અત્યારે પૂરી દે એમાં શું ફરક પડે?
હા
લોકોની સેવા કરવા નીકળ્યા, શેના માટે ડર?
હમ
આપણે ભગવાન સિવાય કોઈથી ડરવાનું નહીં ક્યારેય. એટલા માટે ન ડરવું જોઈએ ભગવાન સિવાય કે આપણે સારું કામ કરવું, સાચું કામ કરવું. એમાં કદાચ કોઈ આક્ષેપ કરીને પૂરી પડી દે તો જેલમાં રહેવું.
હમ
ભગવાન કૃષ્ણ જેલમાં જન્મ, એના મા બાપ જેલમાં રહ્યા હતા. અમારો સુપ્રીમો યાદવોનો લાલુ આજે છેલ્લા શ્વાસ જેલમાં જ રહી છે, છતાં એના સામે અમે લડશું લડશું, સરકાર કાઢીને જ રહેશું, એમાં કોઈ ચિંતા નહીં. ઈડી હોય કે સીડી હોય કે ફીડી હોય, કોઈ ફેર ના પડે.
હમ ઈવીએમ બાબતે શું માનો હીરાભાઈ તમે?
ના, ઈવી ઈવીએમમાં મને જરાય શંકા નથી.
હમ
મારી વ્યક્તિગત વાત કરું તો મેં તમામ બૂથોને સ્વીકાર્યું, એમાં ક્યાંય ને ક્યાંય ક્યાંક ગોઠવણમાં ભૂલ થાય છે એને.
હમ
બાકી મારે તો એક ભાલપરા હું જિલ્લા પંચાયત લડ્યો હતો ને ત્યારે ભારતીય જનતા પાર્ટી છે ને, હું જીતી ગયા પછી હાઈકોર્ટમાં ગયો હતો કે હીરાભાઈ ઈવીએમ બદલી નાખ્યું હતું.
હા હમ હમ
એટલે ઈવીએમનો કોઈ સવાલ નથી.
હમ
અને એ તો ઠીક છે કે ભાજપવાળા મારા હિસાબે તો વધારે નાખે છે કે જેથી કરીને બે ટકા મત અમારા નિરાશાના લીધે ઘટે.
હમ
હું દરેક જગ્યાએ ભાષણ કરું કે ઈવીએમ બીવીએમ નહીં, બે ટકાનો આમે ફેરવે તો કેટલું, બે ટકા ફેરવી શકે, વધારે ફેરવે તો ખબર પડી જાય.
હા
તો તમે ચાર ટકા મત નાખો, વાત પતી ગઈ.
હા હમ હમ અને હીરાભાઈ, કાલે એક મેં વિડીયો સાંભળ્યો, તમારા કોંગ્રેસના નેતાનો હતો, હમણાં વાયરલ થયો, રાજુલા મહુવા સાઈડના કોઈ નેતા છે.
એટલે ઈવીએમનો ડર જરાય નથી.
બેરોજગારોની વાત નથી કરી, બાકી રહી ગઈ. બેરોજગારીનો પ્રશ્ન યુવાનોમાં ખૂબ છે અને કાલે એક નેતાનો વિડીયો વાયરલ થયો કે અપરિણિત યુવાનોની સંખ્યામાં વધારો થયો દસ વર્ષથી લાસ્ટ, એટલે કે દેશી ભાષામાં કે એ તો વાંઢા, આ મીડિયાનો શબ્દ નથી પણ વાંઢા. એટલે મોદી સાહેબ આવ્યા પછી કોઈ નેતાએ કીધેલું કે વાંઢાની સંખ્યામાં વધારો થયો. આમ તો એ નેતાને પ્રશ્ન કરવો જોઈએ, પણ તમે આ બાબતે શું માનો?
જો હું એ મને જો કે એનો એનો વિચાર એનો છે, પણ આજે મેં સોનાની વાત કરી ને ચિમોતેર હજારે, હવે જો એટલું સોનું મોંઘું થાય, પહેલાં છે એ દીકરાની હગાઈ કરવા જાય દરેક સમાજ, તો સ્વાભાવિક છે કે આજ ભારતીય નારીને સોનું પ્રિય એક વાત, અને ધનમાં છે સોના જેવું કોઈ સારી વસ્તુ નહીં.
હા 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 હમ હા
જમીન હવે જમીન હવે આપણી થઈ, પહેલાં તો રાજા પાસે હતી, એટલે આપણી પાસે ગાયો એ ધન હતું, સોનું એ ધન હતું. હવે ત્રીજી જે લગડી એટલે જમીન.
હમ
હવે સોનું છે એ પાંચ ગરીબ પણ હોય તો પાંચ તોલા આપતો, દસ તોલા આપતો, હવે સોનું આપી નથી શકતો.
હા.
મેં કાલે એક વ્યંગમાં વાત કરી વિસાવદરમાં કે જો આ પરિસ્થિતિ રહી તો આપણે ગોધરા જવું પડશે. કારણ કે સ્વાભાવિક કે મા બાપ છે, પોતાની દીકરી છે એ એમની સુખી થાય, એમને સધરતામાં દેવાય એ ઈચ્છતા હોય, દરેક માણસ ઈચ્છે, એમાં કંઈ વાંધોય નથી.
હમ હમ હમ
તો એના કારણે એક વાત. બીજું, બેટી પઢાઓ બેટી બચાવોની વાત કરે છે, એનો બીજો અર્થ એ થયો કે દીકરીઓ અને અવતરતી નથી.
હમ
અને આ સરકાર પછી ઝુંબેશ કર્યા પછી, સરકારે ઝુંબેશ કોણે કરવી પડી?
હમ
તો આ સરકારે.
સરકાર.
એ પહેલાં ક્યારે ખરું? તો કે નહીં. એ પહેલાં ક્યારે દીકરીઓની ઘટ હતી? નહીં. હવે અહીંયા હમણાં જ ઘાટવડમાં નાની દીકરી ઉપર પેલું થયું, કોઈએ કર્યું તો આપને પ્રયાસ તપાસ કરજો કોણ હતું.
હા, અત્યાચાર.
તો એ એ એ દીકરીઓ ઉપર દસ બાર વર્ષની ઉપર એક નિર્ભયા કાંડ થયો ને તો આખી સરકાર હોઈ ગઈ અમારી.
હમ
અને આમણે ઠેર ઠેર નિર્ભયા થાય તો એને અસર નથી આવતી.
હમ
એટલે દીકરીઓનો જે મા બાપને સેફ્ટી નથી લાગતી, એમને બદલે એને લીધે જન્મમાં નથી દેતા.
હમ
સરકારની કેટલી નિષ્ક્રિયતા છે, મને ખરેખર દુઃખ થાય. હું કોઈ પોલિટિકલ વાત નથી કરતો. દીકરીઓને જન્મે તો એની જે પીડા છે, એની જે વ્યથા છે એ સરકાર સમજી નથી શકતી, સરકાર એને કંટ્રોલ નથી કરતી. એમના લીધે દીકરીઓનો ઘટાડો થયો એટલે કુંવારાની સંખ્યા વધી છે એમ મારું માનવું છે.
એ જે કામ થવા જોઈએ દસ વર્ષમાં, દસક દિવસથી મારા ખ્યાલથી જે અવલોકન કરો છો તમે, ગામડે ગામડે જાઓ છો તો શું કહે છે લોકો, જે રિયાલિટી કે કેટલા પ્રશ્નો સોલ્વ થયા છે, કેવા કેવા લોકોના પ્રશ્નો છે, ખેડૂતોનો મુદ્દો હોય, બેરોજગારી, યુવાનો, તમામ લક્ષી મુદ્દાની વાત કરવી જોઈએ કે જે થવા જોઈએ એ કામ થયા છે કે નહીં અને કેવા કેવા મુદ્દાઓ છે.
અમે હમણાં પ્રવાસમાં છીએ ત્યારે જે જનતા તરફથી જનતાનો અવાજ છે એ જાણીએ તો પહેલાં આપણા દરિયા કિનારાની વાત કરીએ તો એક હિયરિંગ પણ થયું હતું ત્રણ મહિના પહેલાં, ત્યારે પણ આ વસ્તુ બોલ્યો હતો હું. એ વાત ખાસ કરીને મસિયારા, ખારવા એટલે કે સાગરપુત્ર અને જે માછીમારી કરતા ઉના બાજુના કોળી સમાજ, આ બધાની મુશ્કેલી એ છે કે સીઆરઝેડમાં પાંચસો મીટરમાં પોતાના બાપદાદાઓથી મકાનો છે, મિલકતો છે, એમના કોઈ ડોક્યુમેન્ટ એને આપવામાં આવતા નથી, બે નંબર પણ આપવામાં આવતી નથી.
હમ
એટલે સીઆરઝેડના કારણે મોટો દરિયા કિનારો સોમનાથ જિલ્લાને અને ગુજરાતને હોય, એમાં સીઆરઝેડના નામે સોમનાથ મંદિર અને કૃષ્ણ ભગવાનનું મંદિર પણ બક્ષવામાં નથી આવ્યું. એમની આજુબાજુ પણ ખૂબ રિસ્ટ્રિક્શન રાખ્યું છે. ત્યારે મેં એ વખતે પણ રજૂઆત કરેલી કે જે સીઆરઝેડના નામે તમે લોકોને હેરાન પરેશાન કરો એ બરાબર નથી.
હમ
ત્યાં કોઈ હોટેલ ઉદ્યોગ કરવો હોય તો એ લાયસન્સ નથી આપતા અને કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ નથી કરવા દેતા. પણ બાપ દાદાથી ત્યાં જ માછીમારીનો ધંધો કરતા હોય તો સ્વાભાવિક તો દરિયા કિનારે જ રહી, એ કે જંગલમાં માછીમારી કરતા હોય જંગલમાં રહી, એવું ના બને.
હા.
વાત જંગલની આવી, જંગલવાળા પાસે ગયો તો ત્યાં ઇકોના નામે ભેસાણની આસપાસ અને ગીરને ફરતે ઇકો માટે ખેડૂતના ખેતરમાં પોતાને બોર કૂવો કરવો હોય તો પણ મંજૂરીના નામે ડિપાર્ટમેન્ટ હેરાન કરે.
હમ
એમને ખેતરે જવાનો રસ્તો બનાવવો હોય તો એ મનાય, એમને ત્યાં મકાન બનાવવું હોય તો પણ મંજૂરીની વાત કરે. ત્યાં નાના વેપારીઓ છે એને ખૂબ હેરાન કરે છે. ત્યાં રિલાયન્સની સાતસો એકરમાં જગ્યા છે, એમને પાછી છૂટી છે.
હમ અચ્છા.
એ એ ભેસાણ પાસે હું ગયો મહેંદપરા કાલે, તો મહેંદપરામાંથી મને જાણવા મળ્યું કે અહીંયા રિલાયન્સની સાતસો એકર એમાં બધો ડેવલપ કરવાની છૂટ, અમને નહીં. ત્યારે મારો પ્રશ્ન થાય કે મેમ્બર ઓફ પાર્લામેન્ટનું કામ પાર્લામેન્ટમાં બોલીને સીઆરઝેડનો મુદ્દો હોય, ઇકોઝોનનો મુદ્દો હોય તો એમણે ત્યાં અવાજ ઉઠાવવો જોઈએ. એ અવાજ નથી ઉઠાવતા. અને વેસાવદર, ભેસાણ અને જુનાગઢ ત્યાં માન્ય એમપી ત્યાં ગયા નથી એવી ત્યાંના લોકોની ખૂબ ફરિયાદ મળી કે અહીં આવતા જ નથી.
હમ
એટલે એ લોકો ખૂબ પીડિત છે એમપીથી પણ અને સરકારથી અને ઇકોઝોન અને સીઆરઝેડ. એટલે મુખ્ય બે દરિયાઈ ખેડૂત અને જમીની ખેડૂત.
બરાબર. હમ
હવે બીજી વાત કરીએ તો દરિયાઈ ખેડૂતોને બીજી તકલીફ એ છે કે ઘણી બધી બોટો પાકિસ્તાનની જેલમાં સડે છે, એમના માથે પણ નથી બોલતા. લગભગ ત્રણસો ચારસો વ્યક્તિઓ પણ પાકિસ્તાનની જેલમાં છે. જ્યારે પાકિસ્તાન પોતે એનું મન પડે અને રિહા કરે ત્યારે એના સ્વાગત કરે ને ત્યારે તાળીઓ પાડવા જાય, પાર્લામેન્ટમાં નથી બોલતા.
હમ
એ લોકોનું દુઃખ છે અને લોકોની આ રજૂઆત હતી કે આ વ્યાજબી નથી, અમારે એટલી બોટો રહી અમારો ધંધો ભાંગી પડે, કેવી રીતે અમારે સંચાલન કરવું. બીજી દરિયાઈની જ વાત કરીએ છીએ અત્યારે ખેડૂતોની, તો કોંગ્રેસ વખતે તમામમાં સબસિડી મળતી, ડીઝલમાં હોય, કોઈ નાનો નટબોલ લે તો પણ એમને સહાય આપવામાં આવતી, તમામ સહાય આ સરકારે બંધ કરી છે, એના માટે નથી બોલતા.
અચ્છા.
ત્યાં જેટીઓને જે વ્યવસ્થા હતી, ગુજરાતનું મત્સ્ય બંદર તરીકે વિકાસ થયેલું વેરાવળ પ્રથમ બંદર હતું, આજે ભાંગી પડ્યું.
હા
જેમ કે આપણે કંડલાને બદલે અદાણી પોર્ટ થયું ને અહીંયા પણ રોજ ડ્રગ્સ મળે, કારણ કે દરિયાની વાત હાલે છે એટલે વાત કરું છું.
હા.
તો ત્યાં દર પંદર દિવસે ડ્રગ પકડાય તો કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાય, તો નથી પકડાતું એટલું કોણ?
હમ
તો એ કે અમારી માલધારીની ભેંસો નથી ખાતી, એ આપણા તમારા મારા બધાના બાળકો ભણે છે ત્યાં એને ડ્રગિસ્ટ બનાવવામાં આવે છે.
હમ
એની મને બહુ મોટી ચિંતા છે. ગિફ્ટ સિટીમાં પણ દારૂ ચાલુ કરી દીધો. એટલે આ વાત દરિયાઈ કિનારાની વાત કરીએ તો આ જે સમસ્યાઓ છે બંદર ઉપરની, આ સમસ્યાઓ બંદર ઉપર સહાયની, જેટીની, બંદરની એ અને એ બંદરો વેચી નાખે, માનો કે પ્રાઇવેટ કંપનીઓને આપી દે એટલે બંદરો વેચે છે, એ પણ તકલીફ છે.
હમ
અને એને લીધે ત્યાં રોજીરોટીનો સવાલ થઈ ગયો. રિયલમાં આ વખતે હું ઘણા મિત્રોને મળ્યો, એમણે ખૂબ વ્યથા કરી કે અમે છેતરાણા છે ક્યાંક કે ધર્મના નામે મત આપ્યો. ઇકોઝોનની મેં આપને વાત કરી, એમનાથી આગળની વાત કરું તો એક શિક્ષણની નાની વાત કરી દઉં કે અહીં મારી બાજુમાં સીમશાળા છે. જ્યારે શરૂ કરીને ત્યારે કોંગ્રેસની સરકાર હતી ને ત્રણ જ વિદ્યાર્થીઓ હતો, ત્રણ વિદ્યાર્થી માટે સીમશાળા શરૂ કરી હતી.
હમ
અત્યારે ચોવીસ સત્તર એનાથી જો ઓછા હોય તો આખું ગામ હોય તો એ શાળા બંધ કરી દેવાની. અરે બે વિદ્યાર્થી કે ત્રણ વિદ્યાર્થી હોય તો એ સીમશાળા શરૂ થતી હતી. આજે વીસ વિદ્યાર્થી હોય, નાનું ગામ હોય તો વિદ્યાર્થી કેટલા હોય, એટલા માન હોય, તો એમની શાળા બંધ કરી, સાત હજાર શાળા બંધ કરી.
હા.
એની આગળ જઈએ તો લોકોનો પ્રશ્ન છે કે દર પાંચ ગામ વચ્ચે એક ગ્રાન્ટેબલ શાળા આપતા હતા, એ આ સરકાર આવ્યા પછી આપતા જ નથી એક પણ.
હમ
આગળ જઈએ તો અહીંયા સોમનાથની એક મેડિકલ કોલેજ બનાવી, હે પ્રતિભાતાઈ પાટીલ આવ્યા હતા રાષ્ટ્રપતિ, એમને એક અમે આવેદન આપ્યું હતું. બીજા દી દિવ્ય ભાસ્કર ઉપર હેડલાઇનમાં હતું હીરાભાઈ મેડિકલ કોલેજમાં. એ પ્રક્રિયાઓના ભાગરૂપે આ સરકાર આવી ત્યારે આ સરકારે કામ કર્યું કે એમાં ના નથી, પણ અડધી મેડિકલ કોલેજ થઈ ક્યાંય એની હરાજી કરી નાખી ટેન્ડર કાઢીને. દુઃખની વાત એ છે કે એ મેડિકલ કોલેજ તો વેચી, પણ ભેગી ભેગી કોંગ્રેસે બનાવેલી સિવિલ હોસ્પિટલ પણ વેચી દીધી.
હમ
આ ઓન પેપર છે, આ કે ઘરની વાત નથી, બાકી દાવો કરે આપણે સામે, કંઈ વાંધો નથી.
હા. હમ
આગળ ખેડૂતોની જ વાતમાં જઈએ આગળ તો Una sugar factory, Kodinar sugar factory, Talala sugar factory, સૌથી મોટું ગ્રોફેટનું કારખાનું સૌરાષ્ટ્ર, સૌથી મોટી દૂધની ડેરી, આ બધી કોંગ્રેસે આપી, ભાજપ ખાઈ ગયું. દર વખતે આવે ત્યારે વાત કરે કે અમે ચાલુ કરી દઉં. બેટા એમને કોઈ વિચાર એ તો નથી આવતો કે નવી કરવી જોઈએ, જે બંધ કરાવી એને ચાલુ કરવાની વાત કરે તો ચાલુ નથી કરાવતા. નવી બનાવવાની એક બાજુરી, ચાલુ નથી કરાવી શકતા. વાત કરીએ નાના નાના સમાજની કે નાના વર્ગની, દલિત હોય કે ઓબીસી હોય, સો વારનો પ્લોટ આપવામાં આવતો હતો, સાથણીની જમીન આપવામાં આવતી હતી, ફળઝાડની જમીન આપવામાં આવતી હતી. નાનો કોઈ યુવાન તૈયાર થાય મધ્યમ વર્ગ તો એ બે હેક્ટર લીઝ માંગે તો એમને ક્રશ મેટલ ભરડીઓની મંજૂરી મળી જતી હતી.
હમ
દરિયા કિનારે ખાસ કરીને કોળી ભાઈઓને રોજના પંચા પંચોતેર પથ્થર કાઢવાનો પરવાનો આપવામાં આવતો. આ બધું બંધ કરીને માલે તુજારો માટેની એક સ્કીમ કરી હોય એવી રીતે હવે સો હેક્ટર, બસો હેક્ટર, પાંચસો હેક્ટરમાં રાજી થાય. એટલે આ લોકોને કોઈ દિવસ એ સપનું પણ ના આવે લેવાનું.
હમ બરાબર.
મજૂર મંડળીઓ નાની હતી દલિતો, એ બંધ કરી દેવામાં આવે, પેકેજ કરી નાખવામાં આવ્યા. એટલે ગરીબને ગરીબ બનાવી દેવો, મધ્યમ વર્ગને ગરીબ બનાવો, અને જે થોડા ઉદ્યોગપતિ છે એ, હું એટલા માટે કહીશ કે ખેડૂતની જ વાત ચાલે છે ત્યારે યુપીએ એકોતેર હજાર કરોડ ઋણ માફ કર્યું હતું.
હમ
આમણે શું કર્યું તો કે આમણે માલેતુજારની દસ ફેક્ટરી હોય, એક ફેક્ટરી ખોટ કરતી હોય ને તો એમાં એમાં જે લોન લીધી હોય ને એને માંડવાળ અને ખેડૂતોને ઋણ નહીં ચૂકવવાનું.
હમ હા હમ
દસ વર્ષ પહેલાં આ સરકારે વાદો કર્યો હતો કે અમે એમએસપી આપશું. એમએસપી છે સૌથી ખેડૂતો માટે સૌથી સવાલ હોય જે આવ્યો છે મને વિસાવદરમાં સવાલ કે એક ખાલી એમએસપી આપી દો.
હા
એમએસપી એટલે શું? તો કે તમે ખેતરમાં મગફળી, કપાસ, ઘઉં, બાજરો જે પણ જણસ વાવો એની ઉપરની દવા, ખાતર, પાણી, મજૂરી અને ખેડૂતનો નફો, એને એમએસપી કહેવાય. અને એમએસપી માટે જ હરિયાણા પંજાબવાળા લડતા હતા.
હા
એમને દબાવી દેવામાં આવે, ખીલા ઠોકી દેવામાં આવે, દિલ્હી ન જવા દેવામાં આવે. મૂળ વાત એમએસપીની હતી, અહીંયા અલગ રીતે એને છિતરી દેવામાં આવે.
હમ
તો એમએસપીનો ભાવ આવે તો શું થાય? તો હું આપને એમ કહીશ, બહુ એક સીધી સાદી એક સામાન્ય ખેડૂત તરીકે, કે જ્યાં સુધી કોંગ્રેસની સરકાર રહી ત્યારે સો રૂપિયે મગફળી મળતી હતી ખાંડી, ત્યારે સો રૂપિયે સોનું પાંચસો, સાતસો, હજાર, બારસો, બાર હજાર, પંદર હજાર સુધી થયું. ક્યાં સુધી સોનું ને બે હારો હાર હતું.
હમ
આજે બજારમાં સોનું છે ચુમ્મોતેર હજાર છે.
હા
મગફળીનો ભાવ કેટલો? તો કે અઢારથી લઈને ચોવીસ હજાર માર્કેટ રેટ. ઓપન વાત કરું, કોઈ મારી ચર્ચા કરવા આવે.
હા
આ સરકાર એમ કે અમે સો હજાર રૂપિયા આપીએ, હાલો ચોવીસ હજાર માટે સો હજાર ભેળવી દો તો ત્રીસ હજાર થયા, ઓલા તો પૂણો લાખ થયું. એટલે કે અડધી ખાંડી માંડવી વેચો ને ત્યારે. એટલે અમારી સરકારે તો એમ નિર્ણય કર્યો કે અમારી સરકાર આવશે તો પેલી જ કેબિનેટમાં એમએસપી પાસ કરવામાં આવશે. વાત સમજ્યા?
બરાબર.
સિમોતેર હજાર ત્યાં મગફળીનો ભાવ પહોંચ્યો હોત.
ક્યાં બાત.
એ રાઈટ. એ રીતે વાત કરીએ તો એની સાધન સામગ્રી છે, એ સાધન સામગ્રી ઉપર અઢાર ટકા ટેક્સ છે.
હમ
એ અસહ્ય છે ક્યારે ખેડૂતની જણસી ઉપર અથવા તો ખેડૂતના સામગ્રી લેવાની છે, સ્પ્રિંકલર, ફુવારા, એમાં શેનો ટેક્સ હોય? તો એ ટેક્સ પહેલાં માફ કરવામાં આવશે. બહેનોની વાત કરીએ તો આંગણવાડી કાર્યકર અને આશા વર્કર, મધ્યાહન ભોજનવાળા, એમનો તમામનો ડબલ પગાર કરી દેવામાં આવશે.
આશા વર્કર. હમ
યુવાનોની વાત કરીએ તો બહુ બેકારી છે, એમને પેન્શન યોજના બંધ કરી દીધી. એટલું જ નહીં પણ એમને અમે કરાર આધારિત કરી નાખ્યા.
હમ
એટલે એ જે આવે છે પ્રજામાંથી આવે બધા પ્રશ્નો, તો પહેલી જ કેબિનેટમાં ત્રીસ લાખ ભરતી કરવામાં આવશે અને તમામ પેન્શન યોજના શરૂ કરી દેવામાં આવશે.
હમ
અરે ગરીબ બહેનોને એક લાખ રૂપિયા સ્ટાઇપન્ડ આપવામાં આવશે અને વિદ્યાર્થીઓ ભણી લીધા એને જો નોકરી ના આપી શક્યા તો એને એક લાખ રૂપિયા સ્ટાઇપન્ડ આપવામાં આવશે. એટલે ખેડૂતોની વાત કરીએ તો જે કોંગ્રેસે ચિંતા કરી, કાલે એક ભાષણમાં એક ભાઈએ કીધું ત્યારે મને યાદ, મને ખબર નથી, એ કે આઝાદ ભારત થયું ત્યારે માત્ર ટાસણી નહોતી બનતી, ત્યારે કૂવો કરવો હોય ને અમારે ખેડૂતોને તો ત્રીસ તેત્રીસ ટકા સબસિડી, હાથી લ્યો,
હમ હમ હા,
ગાય ભેંસ લ્યો, તમામ ખેડૂતોની વસ્તુમાં તેત્રીસ ટકા સબસિડી હતી.
અચ્છા,
તો આ સબસિડીઓ બધી જ પ્રકારની બંધ કરી દેવામાં આવી. તો કોઈ એકે કીધું કે તો આ જાય ક્યાં? એ કે જાય ઉદ્યોગપતિના માંડવાળ કરવામાં, ક્યાં જાય છે?
હા <laughs> હા,
એટલે ખેડૂતો દુઃખી છે, ગરીબ પ્રજા દુઃખી છે, સામાન્ય માણસ દુઃખી છે, દરિયાઈ ખેડૂતો દુઃખી છે, તમામ દુઃખી છે. ત્યારે હવે આ દુઃખનો અંત તો લોકશાહીના હાથમાં તરીકાના બટનમાં જ હોય છે.
હમ એક પરિવર્તન કરવા માગો. લગભગ હીરાભાઈ સમજદારીપૂર્વક લગભગ પોઈન્ટ લઈ લીધા છે. તમારી સ્વેચ્છાએ તમે શું કરવા માગો છો એ વાતની પણ જરૂર રજૂઆત કરી. અને હીરાભાઈ જતા જતા જે મીડિયા છે સમગ્ર દેશ અથવા તો ગુજરાતનું મીડિયાને અત્યારે અત્યારના સમયના સાંપ્રત સમયમાં મીડિયાને તમે કેવી મૂલવો, મીડિયાનું કામ કેવું હોવું જોઈએ અને અત્યારે કેવું થાય છે?
જો કે એક વાત બહુ હું નિખાલસ કરીશ કે લગભગ છ આઠ મહિનાથી ટીવી જોવાનું બંધ કરી દીધું હતું. માત્ર એક જ પાર્ટીની એક જ વ્યક્તિની જાહેરાત હોય તો શું કામ જોવું?
હા,
પેપર વાંચવાનું બંધ કરી દીધું છે.
હમ
એટલે આમ તો લોકશાહીમાં ગાંડો માણસ જેવો ગણાય. પણ જ્યારથી ચૂંટણી જાહેર થઈ ત્યારે મીડિયાના મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું.
હમ
કારણ તો કે એમણે ચૂંટણી જાહેર થયા પછી વિપક્ષ ભૂમિકા ભજવે, મીડિયા ભજવે અને જનતા બધા જ જો ભજવે તો જ એની પીડામાંથી બહાર નીકળે. મીડિયાનું કામ એ છે કે લોકોને પીડામાંથી બહાર કાઢવાનું, કોઈ સત્તા પક્ષ કે વિપક્ષને મજબૂત કરવાનું નથી, પણ એમણે સત્તા પક્ષની જે ખામીઓ છે એ કાઢવી જોઈએ.
હા
અગાઉ એ થતું કે વિપક્ષની ખામી, એક વખત ધારાસભ્ય ભાગી જતો તો મીડિયા દેકારો એમ કરતી કે ગદ્દાર છે, ગદ્દારી કરી, પ્રજાનો દ્રોહ કર્યો. હવે એમ કે કોંગ્રેસને ફટકો ને આમ આદમીને ફટકો.
હા
પણ એ એ સમય પાસ થઈ ગયો હવે મારા હિસાબે.
હમ
જે કારણ હોય તે મને ખબર નથી, કુદરતી જે સંકેત હોય. છેલ્લા ઘણા દિવસોથી, એકાદ મહિનાથી પાટીલ સાહેબની સભામાં ખુરશીઓ તોડી નાખી હોય દ્વારકામાં, એ બધા મીડિયાવાળાએ બતાવ્યું છે. અને જીપ લેપસી હોય અને એના પછીની પ્રક્રિયા હોય એ પણ ધબ ધબાટી બતાવે છે.
હમ
મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનું કે લોકશાહી ટકાવવા માટે આપને વિનંતી પણ કરું કે આ પ્રક્રિયા છે ચૂંટણીના એન્ડ સુધી આપ જાળવો અને પ્રજાને પીડિત છે એમને મુક્ત કરો, એવી મારી મીડિયાને ખાસ વિનંતી છે.
હમ
અને એને ધન્યવાદ પાઠવું છું કે ખૂબ સારું સારું કામ કરે છે અત્યારે.
ખૂબ ખૂબ ધન્યવાદ હીરાભાઈ. આમ તો મિટિંગનો સમય પણ શરૂ થવાની તૈયારી છે, અનેક વાતો કરવી હતી, સમયાંતરે જેમ મળશે તેમ. આમ તો તમામ કોન્સેપ્ટમાં રસ ધરાવો છો ને એ આનંદ છે. સમયાંતરે આપણે મળતા રહેશું. હીરાભાઈ, આજે બસ એટલું જ અમારા સંવાદમાં જોડાણા. હીરાભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.